સોનગઢ તાલુકાના લાંગડ ગામે હજી સુધી છૂટી ન થયેલ અને જેનો પ્રાંત કચેરી VYARA ખાતે કેસ ચાલે છે તેવી સંયુક્ત જમીનમાંથી લાકડા કાપી વેચી મારવાના કિસ્સામાં ફરિયાદી જયંતિભાઈ ગામિતે સોનગઢ મામલતદારને ન્યાય માટે અરજી કરી. TAPI જિલ્લો અને સોનગઢ તાલુકો આદિવાસી વિસ્તાર હોવાથી અહીં મોટાભાગે લોકોની ખાનદાની જમીન આવેલી છે અને ખાતેદાર તરીકે પોતાના પિતાજીથી આગળ દાદા અને એમના ભાઈઓના નામ પણ જોવા મળે છે. ધીરે ધીરે સમય સાથે એમના છોકરા અને છોકરાના છોકરા વારસદાર તરીકે આવતા આ જમીન છૂટી પાડવા માટે ઘણીવાર કેસ કરવામાં આવે છે. ઘણા કિસ્સામાં જેના કબજામાં જમીન હોય છે, જેઓ બીજાને ખેતી કરવા નથી દેતા અથવા જેની પાસે મની પાવર અને મસલ પાવર હોય છે, તેઓ કમજોરને દબાવી જમીનમાં પ્રવેશતા અટકાવે છે અથવા એમાંથી ઉત્પન્ન થતી પેદાશો જાતે વેચી કાઢે છે. આવો જ એક કિસ્સો સોનગઢ તાલુકાના જયંતિલાલ સુધિયાભાઈ ગામિત સાથે સામે આવ્યો છે, જ્યાં એમના બાપદાદા સમયની સંયુક્ત માલિકીની જમીન, જેમાં તેઓ પોતે પણ હક ધરાવે છે, જેમાં આવેલા વૃક્ષ આરોપી એવા ઉકડીબેન, પોસ્ટલીબેન, દિલીપભાઈ અને જયેશભાઈ ગામિતના મંડળી રચી કાપી નાખ્યા હતા અને એને વેચી માર્યા હતા. ત્યારે આ અંગે સ્થાનિક રેન્જ ફોરેસ્ટ ઓફિસર મલંગદેવનો સંપર્ક કરતા તેમણે સાગ અને મહોળા સિવાય કોઈ લાકડા કાપતા અમે અટકાવી શકીએ નહીં તેવો જવાબ આપ્યો હતો. તેથી ફરિયાદી જયંતિ લાલભાઈએ સોનગઢ મામલતદાર ખાતે ફરિયાદ આપી યોગ્ય ન્યાય કરવાની માંગણી કરી હતી. સામેવાળાએ તો ચોરી એની પર સીના ચોરી સામાન પોતે લાકડા કાપી ગયા અને જેમણે અટકાવવા કોશિશ કરી હતી તેમની સામે જ POLICE ફરિયાદ આપી દીધી હતી. ત્યારે ફરિયાદી જયંતિલાલભાઈએ માંગણી કરી છે કે જ્યાં સુધી પ્રાંત અધિકારીમાં કેસ ચાલે છે અને આ જમીન છૂટી કરી આપવામાં આવતી નથી ત્યાં સુધી એના પર થતી કોઈ પણ પ્રવૃત્તિ એમને પૂછ્યા વગર ન કરવામાં આવે. આ અંગે આવનાર દિવસમાં સોનગઢ મામલતદાર અને સોનગઢ POLICE દ્વારા શું પગલાં લેવામાં આવે છે તે જોવું રહ્યું કે પછી સેટિંગ ડોટ કોમમાં ફરી અહીં જયંતિલાલભાઈએ અન્યાય સહન કરવો પડશે તે પણ જોવું રહ્યું. Reporter Vindeshwari Shah, City Golden News, Tapi.
આપનું નામ?
મારું નામ જયંતિલાલ સુદિયાભાઈ ગામિત,
ગામ?
ગામ લાંગડ, તાલુકો સોનગઢ, જી TAPI.
તાલુકો? હવે શું ઘટના થઈ છે?
અમારી ઘટના ઘટના સર આવું થયું છે. અમારા ખેતરના અંદર અમારી સંયુક્ત જમીન આવેલી છે. એ જમીનમાં એ લોકો કોઈનું પરવાનગી લીધા વગર મન ફાવે તેમ ઝાડ કાપીને પિકઅપ ભરીને એ લોકો વેચતા છે. હવે એ લોકો છે સામેવાળા ઉકળીબેન અને પસલીબેન, એના છોકરા છે.
કોણ છે આ લોકો?
એનું નામ છે દિલીપભાઈ રાણિયા અને જયેશભાઈ ખંડિયા. એ લોકો એ લોકોની મરજી મુજબ ઝાડ કાપીને એ લોકો પિકઅપ ભરી વેચી ખાતા છે. વત્તા પ્લસ એ લોકો અમારા જમીન બારામાં પ્રાંત કલેક્ટરમાં કેસ ચાલતો છે, તો છતાં એ લોકો જમીનનો ફોડ ખાતે થયા વગર એ લોકો મન ફાવે તેમ ઝાડ પોતપોતાના કાપીને વેચતા છે.
એટલે જમીનમાં હજુ માલિકીના હક જેને તેને સોંપાયા નથી, છતાં બી એ લોકો માલિકી ભોગવતા છે.
હા, તો છતાં એ લોકો માલિકીના ભોગ અમારો છે એમ કરીને કરતા છે. તો સંયુક્ત જમીન આવેલી છે, તો મેં અમે અમારો કહેવાનું એવું જ છે કે જ્યાં સુધી આ જમીનનો ફળ ખાતે નહીં થાય ત્યાં સુધી કોઈએ ઝાડવાને કે જમીનને કોઈ નુકસાન નહીં થવું જોઈએ.
બરાબર છે. હવે આમાં તમે કોને કોને જાણ કરી ઝાડ કાપતા હતા ત્યારે?
અમે જ્યારે ઝાડ કાપતા ત્યારે મેં સૌપ્રથમ તો ફોરેસ્ટર સાહેબને ફોન કર્યો, ત્યાર પછી મલંગદે રેન્જમાં ફોરેસ્ટર સાહેબને ફોન કર્યો.
કઈ રેન્જમાં?
પછી બીજી વખત મેં આરએફઓને ફોન કર્યો, તો આરએસ આરએફઓએ મેડમે મને આવું જ જણાવ્યું કે કયા કયા ઝાડ છે. તો મેં કીધું મેડમ હું તો SONGADH છું, પણ ઘરેથી મેસેજ આવ્યો તો મને કે પછી અમારા અંડરમાં સાગ અને મહુડો જતો છે, બીજા અન્ય જાતિના ઝાડ નથી આવતા.
એટલે બીજા કોઈ બી ઝાડ કાપે તો ચાલે એવું કહેવાનું હતું એમને.
હા, બી કોઈ હેલ્પ
બરાબર. ને ગ્રામ પછી એ લોકોએ તમારા પર સામે કેસ કર્યો.
તો છતાં બી એ લોકોએ એ લોકોએ ગુનો કર્યો અને અમારા પર હજુ કેસ કરેલો છે.
તમારા પુરાવા છે તમારી જમીનના?
અમારા પાસે પુરાવો છે, આ સાત બાર સાત બાર છે, એમાં અમારા અમારા બધાના વારસના વારસમાં નામ જ છે.
બરાબર. હવે તમારી ન્યાયની માંગણી શું છે કે જ્યાં સુધી જમીનના ભાગલા નહીં પડે ત્યાં સુધી કોઈએ જમીનમાં કંઈ કરવું નહીં, એવું તમારે કહેવાનું છે?
અમારા માંગણી એવો જ છે કે જ્યાં સુધી જમીનને આ સર્વે નંબર ત્રણ છે, ખાતા નંબર એકસો આઠ છે, જ્યાં સુધી એ જમીનને ફળખાતી નહીં થાય ત્યાં સુધી કોઈ ઝાડ પણ નહીં કાપવાનું, કોઈ જમીનને પણ કોઈ નુકસાન પણ નહીં કરવાનું.
જી, ધન્યવાદ.